21 માર્ચ 1977ના રોજ લોકસભાની ચૂંટણીમાં ઇન્દિરા ગાંધી અને તેમના પુત્ર સંજય ગાંધીની હાર બાદ 21 મહિના લાંબી કટોકટીનો અંત આવ્યો. ઇમરજન્સીનો પાયો 12 જૂન 1975ના રોજ અલ્હાબાદ હાઈકોર્ટે નાખ્યો હતો. રાયબરેલીના ચૂંટણી પ્રચારમાં સરકારી મશીનરીનો દુરુપયોગના આરોપમાં તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને ચૂંટણી નકારીને 6 વર્ષ માટે ચૂંટણી લડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. તે જ સમયે ઇમરજન્સીની જાહેરાતના થોડા કલાક પહેલા 25 જૂન 1975ના રોજ દિલ્હીના રામલીલા મેદાનમાં જયપ્રકાશ નારાયણે જાહેર સભા યોજી હતી. જેપીએ ઇન્દિરા ગાંધીના ભ્રષ્ટાચાર, બેરોજગારી અને મોંઘવારી સામે ભાષણ આપ્યું હતું. આ કારણે ઇન્દિરા ગાંધીને લાગ્યું કે તેમની ગાદી જોખમમાં આવી શકે છે, પરંતુ ઇન્દિરા ગાંધી સરળતાથી ખુરશી ખાલી કરવાના મૂડમાં ન હતા. જે બાદ ઇન્દિરા ગાંધીએ 25-26 જૂનની મધરાત્રિએ દેશમાં ઇમરજન્સી લાદવાનો નિર્ણય લીધો. મધરાત્રિએ જ ઇન્દિરા ગાંધીએ તત્કાલીન રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદને ઇમરજન્સીના નિર્ણય પર હસ્તાક્ષર કરાવ્યા. ત્યારબાદ 26 જૂન 1975ની સવારે રેડિયો પર ઇન્દિરા ગાંધીના અવાજમાં સંદેશ સંભળાયો, ભાઈઓ અને બહેનો, રાષ્ટ્રપતિએ ઇમરજન્સી જાહેરાત કરી દીધી છે. આ જાહેરાત પછી લોકશાહીને બાનામાં લેવામાં આવી, પ્રેસને તાળા મારવામાં આવ્યા અને લોકશાહીના સમર્થકોને જેલમાં ધકેલી દેવામાં આવ્યા. કટોકટીનો આ કાળો સમય કોંગ્રેસ માટે ઘાતક સાબિત થયો. 16 માર્ચ 1977ના રોજ યોજાયેલી લોકસભા ચૂંટણીમાં ઇન્દિરા ગાંધી અને સંજય ગાંધી બંને હારી ગયા. ઇમરજન્સી પૂરી થઈ ગઈ છે. કોંગ્રેસ માત્ર 153 બેઠક પર સમેટાઈ ગઈ અને દેશમાં જનતા પાર્ટીએ સરકાર બનાવી. 24 માર્ચ મોરારજી દેસાઈએ દેશના ચોથા વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા. જમ્મુ અને કાશ્મીરમાં 90ના દાયકામાં ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા કાશ્મીરી પંડિતોને માત્ર ખીણ છોડવા માટે ફરજ પાડવામાં આવી ન હતી, પરંતુ કાશ્મીરી પંડિતોને નિર્દયતાથી હત્યા પણ કરવામાં આવી હતી. જમ્મુ અને કાશ્મીરની શેરીઓમાં ગુંજતા ધાર્મિક નારાઓએ કાશ્મીરી પંડિતના આત્માને ગરમ કર્યા હતા. આ ક્રમમાં 21 માર્ચ 1997ના રોજ બડગામ જિલ્લાના સંગ્રામપોરા ગામમાં કટ્ટરપંથીઓએ 7 કાશ્મીરી પંડિતોની હત્યા કરી. આ ઘટના સંગ્રામપોરા હત્યાકાંડ તરીકે ઓળખાય છે. કાશ્મીરી પંડિતોની હત્યાનો સિલસિલો અહીંથી જ અટક્યો ન હતો. આ પછી ઘાટીમાં અનેક હત્યા થઈ. ઇતિહાસની સૌથી બર્બર ક્રૂરતા પછી કાશ્મીરી પંડિતોની તેમના જ દેશમાં હિજરત શરૂ થઈ. કાશ્મીરી પંડિતોને જમ્મુ અને દેશના અન્ય વિસ્તારમાં શરણાર્થી શિબિરમાં રહેવાની ફરજ પડી હતી.
21 માર્ચ 1954ના રોજ પહેલીવાર ફિલ્મફેર એવોર્ડ આપવામાં આવ્યો. પ્રથમ વખત આ એવોર્ડ માત્ર 5 કેટેગરીમાં આપવામાં આવ્યા હતા. દો બીઘા જમીનને શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ મળ્યો અને આ ફિલ્મના દિગ્દર્શન માટે વિમલ રોયને દિગ્દર્શકનો એવોર્ડ મળ્યો. તે જ સમયે બિરજુ બાવરાની અભિનેત્રી મીના કુમારીને શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ મળ્યો. તે જ ફિલ્મનું ગીત તું ગંગા કી મોજ મેં જમુના કી ધારા માટે નૌશાદને શ્રેષ્ઠ સંગીતનો એવોર્ડ મળ્યો. તેમજ દિલીપ કુમારને દાગ ફિલ્મમાં સર્વશ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ મળ્યો. દેશમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો અને દાદા ફાલ્કે પુરસ્કાર પછી ફિલ્મફેર એવોર્ડને હિન્દી સિનેમાનો સૌથી લોકપ્રિય અને પ્રતિષ્ઠિત પુરસ્કાર માનવામાં આવે છે. 21 માર્ચ 1960ના રોજ દક્ષિણ આફ્રિકાના શહેર શાર્પવિલેમાં દક્ષિણ આફ્રિકાની પોલીસ દ્વારા 69 નિશસ્ત્ર અશ્વેત નાગરિકોની હત્યા કરવામાં આવી હતી. આ તમામ લોકો સરકાર દ્વારા લાવવામાં આવેલ કાયદાનો વિરોધ કરી રહ્યા હતા, જે અંતર્ગત લોકોએ ઘરની બહાર નીકળ્યા બાદ હંમેશા પોતાની સાથે આઈડી કાર્ડ રાખવું પડતું હતું. તે વ્યક્તિના નામ અને સરનામા સિવાય તે કોના માટે કામ કરે છે અને શું કામ કરે છે તેની પણ માહિતી હતી. કાયદા અનુસાર આઈડી કાર્ડ વગરના લોકોને 30 દિવસ સુધી અટકાયતમાં રાખવામાં આવી શકે છે. આ કાયદા અંગે અશ્વેત નાગરિકોએ જણાવ્યું હતું કે સરકાર આ કાયદો એટલા માટે લાવી છે જેથી તે શ્વેત લોકોનું પ્રભુત્વ ધરાવતા વિસ્તારમાં અશ્વેત લોકોના પ્રવેશને રોકી શકે. આ ઘટના પછી દક્ષિણ આફ્રિકાની સરકારે દેશમાં પ્રદર્શનો પર પ્રતિબંધ મૂક્યો અને એક કાયદો લાવ્યા, જેના કારણે આ હત્યાકાંડમાં સંડોવાયેલા કોઈપણ પોલીસ અધિકારી સામે કોઈ કાર્યવાહી થઈ શકી નહીં. આ ઘટનાને આંતરરાષ્ટ્રીય ઇતિહાસમાં શાર્પવિલે હત્યાકાંડ તરીકે ઓળખવામાં આવે છે. 21 માર્ચ 1990ના રોજ નામીબિયા દક્ષિણ આફ્રિકાથી સંપૂર્ણ સ્વતંત્ર બન્યું. નામીબિયા 106 વર્ષ સુધી જર્મન અને દક્ષિણ આફ્રિકાના શાસનમાં હતું. આજે આફ્રિકન ખંડના દક્ષિણમાં સ્થિત નામીબિયા પણ સંયુક્ત રાષ્ટ્ર સભ્ય છે. નામીબિયા વન્યજીવ સંરક્ષણ માટે પણ જાણીતું છે. વિશ્વમાં સૌથી વધુ દીપડાની વસ્તી અહીં છે. નામીબિયા એક એવી જગ્યા પણ છે જ્યાં એટલાન્ટિક મહાસાગર નામીબિયાના પશ્ચિમ કિનારાના રણને મળે છે. તેને વિશ્વનું સૌથી જૂનું રણ માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે આ રણ 5.5 કરોડ વર્ષ જૂનું છે. આ રણ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ છે. આજે સમગ્ર વિશ્વમાં એટલે કે 21મી માર્ચે આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસની ઉજવણીનો હેતુ જંગલ અને તેના મહત્વ વિશે જાગૃતિ વધારવાનો છે. પ્રથમ આંતરરાષ્ટ્રીય વન દિવસ 21 માર્ચ 2013ના રોજ ઉજવવામાં આવ્યો હતો. આ વર્ષે આંતરરાષ્ટ્રીય વન દિવસ 2024ની થીમ વન અને નવીનતા છે.